Rajula પંથકમાં આવતી કોપર પ્લાન્ટ કંપની સામે વિરોધ વ્યક્ત કરવામાં આવેલો છે. પર્યાવરણ પ્રેમીઓ અને ખેડૂતો દ્વારા આ વિરોધ વ્યક્ત કરી આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Rajula પંથકમાં આવતી કોપર પ્લાન્ટ કંપની સ્થાપવાને લઈને Rajula પંથકમાં ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓ દ્વારા વિરોધ શરૂ થયેલો છે અને આજે ખેડૂત બચાવો કોપર હટાવો સમિતિના નેજા નીચે ખેડૂતો પર્યાવરણ પ્રેમીઓની સભા સાથેની રેલી અને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો, જેમાં ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓએ પ્લેકાર્ડ સાથે પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચેલા હતા અને સૂત્રોચ્ચાર સાથે કોપર પ્લાન્ટ કંપની સામે આવેદનપત્ર પાઠવેલું છે. amreli જિલ્લાના Rajula પંથકમાં કોપર પ્લાન્ટ કંપની સ્થાપવા માટે અગાઉ કરેલી લોક સુનાવણી બેઠકમાં પોલીસ તંત્ર દ્વારા લોક સુનાવણીમાં ભારે દેકારો થયેલો અને પોલીસે અગિયાર પર્યાવરણ પ્રેમીઓ અને ખેડૂતોને ડિટેઇન કર્યા બાદ આજે Rajula ખાતે પર્યાવરણ પ્રેમીઓ અને ખેડૂતો દ્વારા બેઠક યોજવામાં આવેલી હતી અને મહુવા ખાતે નિરમા કંપની સામે આંદોલન કરનાર ડોક્ટર કનુભાઈ કળસરિયા, તકુભાઈ સાનસુર, મંગલુભાઈ ખુમાણ, અમદાવાદના પર્યાવરણ પ્રેમી મુદિતા વિદ્રોહી સહિતના બસો ઉપરાંતના પર્યાવરણ પ્રેમીઓ અને ખેડૂતો દ્વારા કોઈપણ સંજોગોમાં કોપર પ્લાન્ટ કંપની Rajulaમાં અને Rajula પંથકમાં સ્થપાઈ તો ખેતી અને પર્યાવરણ સાથે વન્ય પ્રાણી સિંહનો મોટો વિસ્તાર નષ્ટ થવાની ગંભીર શક્યતાઓ વચ્ચે કોપર પ્લાન્ટ હટાવો સમિતિ Rajula Jafrabad દ્વારા વિરોધ પ્રદર્શન સભા યોજીને બાદમાં રેલી સ્વરૂપે Rajula પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં કાર્યક્રમમાં ખેડૂતો અને પર્યાવરણ પ્રેમીઓ પ્લે કાર્ડ સાથે પ્રાંત કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર કરેલા હતા અને અગાઉથી લોક સુનાવણી દરમિયાન રદ કરવાની માંગણી પણ કોપર પ્લાન્ટ હટાવો સમિતિ દ્વારા કરવામાં આવેલી છે.
આમ તો હવે આ આંદોલન ઘણું બધું જાહેર થઈ ચૂક્યું છે, લોકો પરેશાન છે. જ્યારથી લોક સુનાવણી થઈ હતી ત્યારથી એક જાતનો આક્રોશ લોકોમાં એ આવી ગયો કે લોક સુનાવણી એટલે લોકશાહીને બચાવવા માટે, લોકોના અધિકારનું રક્ષણ કરવા માટે લોકોને સાંભળવાની વાત, એને લોક સુનાવણી કહેવાય. જો આપણે સ્વરાજના હકો ભોગવતા હોઈએ તો લોકોને સાંભળવા તો જોઈએ જ. કોઈ પણ ઉદ્યોગ આવે, કોઈ પણ મોટો કારખાનું આવે, કોઈ મોટો ધંધો લઈને કોઈ આવે તો લોકોને શાંતિથી સાંભળવા જોઈએ અને એમાં લોકોનું હિત જો જળવાતું ના હોય તો એને સમજાવવા પડે કે તમારું હિત આમાં છે પણ તમને દેખાતું નથી, તમારા ભલા માટે આ થાય છે, તો પછી લોકો સમજે. પણ એને સમજાવવાને બદલે બધાની ધરપકડ કરીને પોલીસના ટોળાઓ આવે અને બધાને એમાંથી ઉપાડી જાય, એને ડિટેઇન કરી લે અને છોડે નહીં, તો આ તો લોકશાહીનું હનન થયું કહેવાય. લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ. સત્તા તંત્ર છે, પોલીસ તંત્ર છે, એ લોકોએ લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ અને લોકોના અધિકારનું જતન કરવું જોઈએ, એમાં એને મદદ કરવી જોઈએ. લોકો તો હથિયાર વગર શાંતિથી પોતાની વાત રજૂ કરવા આવ્યા હતા. એટલે મૂળ વાત એ છે કે લોકો અત્યારે સાચા છે અને કોપર પ્લાન્ટથી જે કંઈ ચારે બાજુ ભયંકર પ્રદૂષણ થાય એ પ્રદૂષણથી એમની જિંદગી પણ જોખમમાં આવે.
આવડી મોટી એક કંપની સત્તર હજાર કરોડ જેટલું મોટું ફંડ નાખવા માંગે છે અહીંયા એક એવા વિસ્તારમાં જ્યાં ચારે બાજુ વાડીઓ છે, ખેતરો છે, ખેતી અને પશુપાલન અને એને લગતા ઉદ્યોગો પર નભનારી પ્રજા છે, ત્યાં એવી જગ્યાએ આવો ઉદ્યોગ નાખવામાં આવે તો આખો વિસ્તાર અને લોકો તો છે જ છે, પણ આખું ગીરનું જે જંગલ છે અને એમાં વન્યજીવો, બીજી બાજુ દરિયો, આટલી બધી મોટી માછીમારી, એટલે માછીમાર આખો સમુદાય છે, વન્ય સૃષ્ટિ છે, જીવસૃષ્ટિ છે, ખેતી છે, વાડીઓ અને બધાને જ જોખમમાં મૂકે એવો મોટો ભયંકર પ્રોજેક્ટ આવી રહ્યો છે. એની પર્યાવરણીય લોક સુનાવણી જેના દ્વારા પર્યાવરણીય મંજૂરી મળે એની પ્રક્રિયાએ જ દેખાડી આપ્યું કે કંપની, સત્તા, પોલીસ બધા ભેગા મળીને કેટલો બધો અન્યાય કરી શકે અને લોકોનો અવાજ પહેલાં તો ઊભો ન થાય એવી બધી જ તાજવીજ કરે અને તેમ છતાં થોડા લોકો પણ જાગૃત થાય તો એનો અવાજ દાબી દેવા માટે આખું જ તંત્ર ભેગું મળી અને લોકોને બોલવા ના દે. બોલવા જઈએ તો લોક સુનાવણી તો એનું નામ જ લોક સુનાવણી છે, એટલે લોકોને સાંભળવા માટે કરવામાં આવનારી સરકાર દ્વારા કરવામાં આવનારી પ્રક્રિયા છે, જેના મંચ ઉપર કલેક્ટર પોતે અથવા કલેક્ટર દ્વારા નીમવામાં આવેલ કોઈ એ જ કક્ષાના બીજા અધિકારી બેઠા હોય, એ દિવસના ત્યાં અધ્યક્ષ હોય, એમની નજર સામે પોલીસ ત્યાં કોઈને મુદ્દો રજૂ કરતા ઉપાડીને લઈ જાય અને અમાનવીય રીતે ઉપાડીને લઈ જાય. આ પ્રકારની ઘટના મેં તો નથી જોઈ, ગુજરાતમાં ક્યાંય નથી જોઈ ને ભારતમાંય કદાચ લોકસુના
અગાઉ કોપર પ્લાન્ટ કંપની દ્વારા લોક સુનાવણી દરમિયાન પોલીસના જોરે કરેલો કામગીરી સામે પર્યાવરણ પ્રેમીઓ અને ખેડૂત રક્ષક સમિતિએ રોષ વ્યક્ત કરેલો હતો.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ rajulaમાં જાફરાબાદને સીમાડે જે કોપર આવવાની છે એનાથી ભયંકર નુકસાન થવાનું છે. પણ સરકાર અને તંત્રના આ વિસ્તારના લોકો અને નેતાઓને મારે એ જ કહેવાનું છે કે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં આ જ વિસ્તારના ધારાસભ્ય, શાસન સભ્ય, તાલુકાના, જિલ્લાના અને સરપંચોએ સાથે મળીને આ કોપર કંપનીને કાઢી હતી અને અત્યારના જે લોકોના મત આપેલા નેતાઓ છે એ આ કંપનીને લાવવા હાટું થઈને તલ પાપડ મહેનત કરે છે. એટલે કેટલી નેતાઓમાં તફાવત છે એ જ અમને સીધો આમાં સાબિત થાય છે. અને આ લોક સુનાવણી જ્યારે તેર તારીખે થઈ ત્યારે અમે એના ફૂલ સાક્ષી થઈ કે આ લોક સુનાવણીમાં પોલીસ સુનાવણી હતી. એના અહીંના જે મુખ્ય પોલીસ અધિકારી છે એને આખી લોક સુનાવણીમાં કોઈને બોલવા દીધા નથી અને અમને અગિયાર જણાને, મૃદિતાબેનને મને સહિત અગિયાર જણાને તરત જ ધરપકડ કરી. એટલે આ લોક સુનાવણી નથી, આ તો ઠોક સુનાવણી હતી. એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં જો આને હટાવી દેવામાં નહીં આવે તો પાછા અમારા આંદોલન શરૂ છે અને આ વિસ્તારના લોકોને અમે જાગૃત તો કરશું.
એક તરફ વિકાસની દોટ જોવા મળી રહી છે, પણ પર્યાવરણ અને વન્યજીવોને નુકસાની થવાથી ગંભીર દહેશત વચ્ચે કોપર પ્લાન્ટ કંપની Rajula પંથકમાં ન સ્થપાય તે માટે પર્યાવરણ પ્રેમીઓ, ખેડૂતો અને વન્યજીવ સૃષ્ટિ નષ્ટ ન થાય તે માટે Rajula મુકામે આ આંદોલન કરવામાં સફળ થયા છે.